આર્ટિકલ 370 હટાવ્યા બાદ પણ કાશ્મીરમાં આતંકવાદ યથાવત, ઉમર અબ્દુલ્લાનો કેન્દ્ર પર કટાક્ષ. આર્ટિકલ 370 હટાવ્યા બાદ પણ કાશ્મીરમાં આતંકવાદ યથાવત, ઉમર અબ્દુલ્લાનો કેન્દ્ર પર કટાક્ષ. મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ જણાવ્યું કે 2019માં આર્ટિકલ 370 હટાવ્યા પછી આતંકવાદ પૂરો થઈ જશે એવો જે દાવો કરવામાં આવ્યો હતો તે આજે ખોટો સાબિત થયો છે. 6 વર્ષ બાદ પણ આતંકી હુમલાઓ ચાલુ છે અને જમ્મુ કાશ્મીરમાં હિંસા યથાવત છે. તેમણે સ્પષ્ટ કર્યું કે આતંકવાદ અને આર્ટિકલ 370 વચ્ચે કોઈ સીધી કડી નથી. જો આર્ટિકલ 370 માટે જ આતંકવાદ થતો તો તે 1947થી જ શરૂ થવો જોઈએ હતો. તેમણે આ દાવાને રાજકીય દાવપેચ ગણાવી હકીકતથી તરછોડેલો ગણાવ્યો. ઉમર અબ્દુલ્લાએ જણાવ્યું કે હવે તો જમ્મુ જેવા વિસ્તારોમાં પણ આતંકવાદી પ્રવૃત્તિઓ વધી રહી છે, જ્યાં પહેલા શાંતિ હતી. તેથી આર્ટિકલ 370 હટાવવાથી કાશ્મીરમાં શાંતિ આવી જશે એવો દાવો આજે ખોટો પડ્યો છે. તેમણે વધુ ઉમેર્યું કે કાશ્મીરમાં આજકાલ જે શાંતિ દેખાય છે તે કુદરતી શાંતિ નથી, પરંતુ ભયના આધારે થતી મૌનતા છે.
वो तो चलिए ना, अब ये तो चलता रहेगा, लेकिन आपको तो ये सवाल उन लोगों से पूछना होगा जिन्होंने आपको 2019 में कहा था कि जम्मू कश्मीर से 370 हटने पे सारा आतंकवाद ख़त्म हो जाएगा। आज 370 को हटाए हुए लगभग 6 साल हो रहे हैं, आज भी आतंकवादी जो हैं वो मार गिराए जा रहे हैं। तो कहीं ना कहीं उस वक्त कहने में और आज की हकीकत में फ़र्क है।